તો ભરૂચના ઇસ્લામપુર ગામે દરિયાની ભરતીનું પાણી ગામની નવી નગરી વિસ્તારમાં ઘૂસ્યું હતું. દરિયામાં ભરતી આવતા પાણી ઘર સુધી આવી ચડ્યું હતું. ગામની બાજુમાં આવેલ દરિયાના પાણીને રોકવાની પાણીની પાળ તૂટેલી હોવાથી આવી સમસ્યાઓનું સર્જન થાય છે. તંત્ર વહેલી તકે પણ પાળ બનાવે તો સમસ્યાને હલ થાય તેવી માંગ ઉઠી છે. ત્યારે તંત્ર વહેલી તકે સમસ્યાનો હલ કરે તેવી ગ્રામજનો તંત્રને અપીલ કરી રહ્યા છે. મહત્વનું કહી શકાય કે ભરૂચના ઇસ્લામપુર ગામે દરિયાની ભરતીનું પાણી ગામની નવીનગરી વિસ્તારમાં ઘૂસ્યું હતું. દરિયામાં ભરતી આવતા પાણી ઘર સુધી આવી ચડ્યું હતું. ગામની બાજુમાં આવેલ દરિયાના પાણીને રોકવાની પાણીની પાળ તૂટેલી હોવાથી આવી સમસ્યાઓનું સર્જન થાય છે. તંત્ર વહેલી તકે પણ આ પાણીની પાર બનાવે તો આ સમસ્યાનો હલ આવે. ત્યારે તંત્ર વહેલી તકે સમસ્યાનો હલ કરે તેવી ગ્રામજનો માંગણી કરી રહ્યા છે.